નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે.
આજના સમાચારની વાત કરીએ તો 8 વર્ષના બાળકમાં દેખાયા ચાંદીપુરાના લક્ષણો. સાબરકાંઠાના વિસનગર તાલુકામાં 8 વર્ષના બાળકમાં ચાંદીપુરાના લક્ષણો દેખાતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયો છે. બાળક ચાંદીપુરા વાયરસની અડફેટમાં આવતા પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અત્યાર સુધીમાં જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ 31 કેસ નોંધાયા છે, જેના સેમ્પલ રિપોર્ટ માટે મોકલાયા હતા, જેમાંથી 30 કેસના પરિણામ જાહેર થયા છે. કુલ 31 શંકાસ્પદ કેસમાંથી 8 કેસ પોઝિટિવ આવ્યા છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 10 બાળકના મોત થયા છે. આ બાળકોમાં 2 બાળકોના ચાંદીપુરા વાયરસ પોઝિટિવ હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનશે. કેન્દ્રીય કેબિનેટે શુક્રવારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ 3,60,000 કરોડ રૂપિયાના ખર્ચે 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. કનેક્ટિવિટી સુધારવા માટે 8 રેલવે પ્રોજેક્ટને પણ મંજૂરી આપવામાં આવી છે. અશ્વિની વૈષ્ણવે કેબિનેટમાં લેવાયેલા નિર્ણયોની માહિતી આપી હતી. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને કરી મોટી આગાહી. રાજ્યમાં છેલ્લા થોડા દિવસોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા નવરાત્રી દરમિયાન હળવાથી ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. નવરાત્રી સાથે શિયાળામાં પણ રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. 15મી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફેરિક વેવ સક્રિય થવાને લીધે બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનવાની છે. 17થી 24 ઓગસ્ટ દરમિયાન ભારે તો અતિ ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તેની સાથે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જુનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ સિવાય વડોદરા, આણંદ, બોડેલી, પાદરા, કરજણમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તેના સિવાય છોટાઉદેપુર તથા પંચમહાલના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સાથે અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. વાવના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જ્યારે કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ રહેવાનો છે.
તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શાળામાં ગુલ્લી મારતા શિક્ષકોની હવે ખેર નહીં. છોટાઉદેપુર ખાતે 75માં વન મહોત્સવમાં ઉપસ્થિત રહેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ગુલ્લીબાજ શિક્ષકો સામે કડક પગલાં લેવાનું આહવાન કર્યું છે. તેમણે કહ્યું છે, ગેરહાજર રહેવા છતાં પોતાની હાજરી પૂરતા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે સમગ્ર ગુજરાતમાં ઝુંબેશ ચલાવી ગેરહાજર રહી હાજરી પૂરતા શિક્ષકોને ઘર ભેગા કરવામાં આવશે. ખાસ કે મીડિયાના સવાલમાં શિક્ષણ મંત્રીએ આ જવાબ આપ્યો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 2 મહિનાનું બિલ આવ્યું લાખો રૂપિયામાં. રાજ્યમાં વીજ કંપનીના ધાંધિયા અને વખત સામે આવી ચૂક્યા છે, ત્યારે હવે નવસારીમાં વીજ મીટરમાં ખામી સામે આવી છે. નવસારીના બિલીમોરા શહેરમાં સામાન્ય પરિવારને 2 મહિનાનું વીજ બિલ 20 લાખ રૂપિયા જેટલું આવતા ઘર માલિક ચિંતામાં મુકાયા હતા. નવસારીમાં ડીજીવીસીએલના વીજ મીટરને લઈને અધિકારીઓની મોટી બેદરકારી સામે આવી છે. નવસારીના બિલીમોરા શહેરમાં સામાન્ય પરિવારોને અધધ કહી શકાય એવું મોટું લાઇટ બિલ ડીજીવીસીએલ દ્વારા પધરાવવામાં આવ્યું છે. ઘરમાં માત્ર 4 પંખા, એક ફ્રીજ, એક ટીવી અને 8 ટ્યુબલાઇટ તેમજ એક પાણીની મોટરનો વપરાશ કરતા ઘર માલિકને પરિવારનું આજીવન લાઇટ બિલ કદાચ 1 લાખ રૂપિયા ના થાય એવા પરિવારને 20 લાખ રૂપિયાનું બિલ પકડાવ્યું છે. માત્ર 2 મહિનાનું 20 લાખ રૂપિયાનું વીજ બિલ જોઈ ઘર માલિકના હાજા ગગડી ગયા. બિલ બાબતે ઘર માલિકે ડીજીવીસીએલનો સંપર્ક કરતા અધિકારીએ આજે રજા હોય સોમવારે અરજી આપવી, ત્યારબાદ જોઈશું એવો ઉડાવ જવાબ આપ્યો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આવાસ અંગે મોદી કેબિનેટનો મોટો નિર્ણય. કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 ને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં 3.60 લાખ કરોડના ખર્ચે 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ યોજના મુજબ ઈડબ્લ્યુએસ, એલઆઈજી, મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ અને શહેરી વિસ્તારોમાં 1 કરોડ મકાન બનશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ 162 સરકારી શાળાઓ બનશે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25ના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારોમાં 129 માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બિન આદિજાતિ વિસ્તારોમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત 130 શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં 31 માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે.
તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો આ ત્રણ સરકારી બેંકોએ વ્યાજ વધાર્યું. રિઝર્વ બેંકે સતત નવમી એમપીસીમાં રેપો રેટમાં કોઈ ફેરફાર ન કર્યો હતો, પરંતુ બીજી તરફ દેશની ત્રણ સરકારી બેંકો એટલે કે UCO bank, bank of Baroda અને કેનેરા બેંકે તેમની ધિરાણની સીમાંત કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્રણેય બેંકોએ અલગ અલગ સમયગાળા માટે વ્યાજ દરોમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. આવી સ્થિતિમાં મોટાભાગના ગ્રાહકો માટે home loan, car loan, education loan જેવી લોનો મોંઘી થઈ ગઈ છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ માટે સરકારે સ્કોલરશીપના નિયમો બદલ્યા છે. જો કે પિતા બિન ગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા કિસ્સામાં પણ બાળક શિષ્યવૃત્તિને હકદાર ગણાશે નહીં. શિષ્યવૃત્તિ માટે પિતાની જાતિ, જન્મ, આવકનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે. રાશન કાર્ડમાં બાળકનું નામ હોય તો તેને આધાર કાર્ડ સાથે કેવાયસી પણ કરાવવાનું રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેંકે ગુરુવારે યુપીઆઈ વ્યવહારો સંબંધિત બે મુખ્ય નિયમો જાહેર કર્યા છે. આરબીઆઈએ યુપીઆઈ માટે એક ડેલિગેટ પેમેન્ટ સુવિધા રજૂ કરી છે, જે એક જ બેંક એકાઉન્ટ વપરાશકર્તા બે વપરાશકર્તાઓને યુપીઆઈ ચૂકવણી કરવાની મંજૂરી આપે છે. આરબીઆઈએ એમ પણ કહ્યું છે કે ટેક્સ ચૂકવણીની બાબતો માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.